હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે એક વીડિયો બનાવવા જઈ રહ્યા છે જેમાં આપણે રસમ વડા બનાવીશું. તો અહીંયા આપણે એક બાઉલ લઈએ છીએ, તેમાં આપણે એક વાટકી અડદની દાળ લઈએ છીએ. તેને આપણે બેથી ત્રણ કલાક પલાળી રાખીશું. પછી આપણે તેને પીસી નાખીશું અને પછી આપણે તેના વડા બનાવીશું. તો આપણે આજે રસમ વડા બનાવીશું. ઓકે ફ્રેન્ડ્સ, હવે આ દાળને આપણે બેથી ત્રણ પાણીએ ધોઈ અને પછી આપણે પાણીમાં ડૂબાડૂબ રાખી અને બેથી ત્રણ કલાક રાખી મૂકશું. પછી આપણે તેમાંથી પાણી કાઢી અને દાળને પીસી લેશું. ઓકે ફ્રેન્ડ્સ, અહીંયા તમે જોઈ શકો છો કે આપણે અડદની દાળ જે પાણીમાં રાખી હતી આપણે બે કલાક પલાળવા, તે પાણી આપણે કાઢી લીધું છે અને હવે આપણે તેને મિક્સરમાં પીસી લેશું. અહીંયા તમે જોઈ શકો છો આપણે મિક્સર જારમાં લઈ લીધી છે. તો હવે આપણે તેને પીસી લેશું. અહીંયા તમે જોઈ શકો છો કે આપણી સરસ ફાઇન પેસ્ટ એવી બની ગઈ છે. તો આપણી અહીંયા દાળ પીસાઈ ગઈ છે. હવે આપણે તેને કાઢી લેશું. અહીંયા તમે જોઈ શકો છો કે આપણે એક જ ડાયરેક્શનમાં આ રીતે હલાવવાનું છે. આપણે અહીંયા એક વાટકી બરાબર સો ગ્રામ દાળ લીધી છે અને આપણે તેમાં અડધી ચમચી મીઠું નાખ્યું છે અને આ રીતે પાંચ મિનિટ હલાવ્યા રાખવાનું. એટલે તમે જોઈ શકો છો કે આપણા બેટરમાં જારી પડશે અને તે એકદમ ફ્લફી બની જશે. ઓકે ફ્રેન્ડ્સ, તો હવે આપણે પછી તેના ભજીયા પાડીશું, એટલે કે વડા પાડીશું. આ રીતે આપણે હલાવી લઈએ છીએ પાંચ મિનિટ માટે. તો તમે જોઈ શકો છો કે આ રીતે આપણું બેટર રેડી છે. આ રીતે ભજીયા પડે તે ટાઈપનું આપણે રાખવાનું છે તેની કન્સિસ્ટન્સી. અને હવે આપણે તેને પાડીશું તેલમાં ભજીયા, એટલે કે વડા આપણે ઉતારીશું. અહીંયા તમે જોઈ શકો છો આપણે ગેસ કરેલ છે ચાલુ, તેની ઉપર કઢાઈ મૂકેલ છે અને તેમાં આપણે તેલ મૂકેલું છે. તેલ આપણું થઈ ગયું છે. તો હવે આપણે તેમાં વડા પાડીશું. જે આપણે રસમ વડાના વડા છે તેને આ રીતે પાડીશું, નાના નાના ભજીયા. હવે તેને ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી આપણે તેને તરવા ચડવા દેશું.
અહીંયા તમે જોઈ શકો છો કે એની મેળે જ ચડે છે. આપણે ધીમા તાપે રાખ્યા છે, ગોલ્ડન બ્રાઉન થાય છે, એની મેળે જ એ પલટી ગયા છે. હવે આપણે ઝારાથી તેને પલટાવીશું. ધીમા તાપે રાખવાનું કારણ એ છે કે અંદરથી ચડી જાય, કારણ કે અડદની દાળ છે એટલે તેને ચડતા જરીક વાર લાગે. એટલે આપણે ધીમા તાપે તેને ગોલ્ડન બ્રાઉન કલરના થાય ત્યાં સુધી આપણે તેને તેલમાં ચડવા દેશું. હવે તમે જોઈ શકો છો કે એકદમ સરસ એવો કલર આવી ગયો છે, ગોલ્ડન બ્રાઉન કલરના થઈ ગયા છે. તો હવે આપણે તેને કાઢી લેશું. સરસ મજાના ગોલ્ડન બ્રાઉન તમે જોઈ શકો છો કે કલર બહુ સરસ આવી ગયો છે સોનેરી. તો હવે આપણે તેને આ રીતે ઝારાની મદદથી કાઢી લેશું.
તમે જોઈ શકો છો કે આપણે ગેસ ચાલુ કરેલ છે, તેના ઉપર એક પેન મૂકેલું છે, તેમાં એક ચમચો તેલ મૂક્યું છે અને તેલ આપણું ગરમ થઈ જવા આવ્યું છે. તો હવે આપણે તેમાં ચપટીક રાઈ નાખીશું, ચપટીક જીરું નાખીશું, છ સાત પત્તા લીમડાના નાખીશું અને પછી આપણે ટમેટાની ગ્રેવી કરી લીધી છે. અહીંયા બે ટમેટાની આપણે ગ્રેવી કરી છે, તો તેને આપણે નાખીશું. ને પછીથી આપણે તુવેરની દાળ બાફેલી છે તેનો આપણે તે નાખીશું આપણે. તો અહીંયા આપણે આ રસમનો વઘાર કરેલો છે. હવે આપણે તેમાં મસાલા કરીશું. તો આપણે અડધી ચમચી મીઠું નાખીએ છીએ, અડધી ચમચી આપણે હળદર નાખીશું, એક ચમચી આપણે લાલ મરચું પાવડર નાખીશું ને હવે આપણે અહીંયા એક ચમચી સંભાર મસાલો નાખીશું. તો હવે આપણે બધી વસ્તુને હલાવીશું આ રીતે. હવે આપણે અહીંયા એક ચમચી જેટલો લીંબુનો રસ નાખીશું. તો તમે જોઈ શકો છો કે આપણી રસમ ઉકળે છે, તેનો કલર બહુ સરસ જ આવી ગયો છે, એકદમ સરસ કલર આવી ગયો છે. તો હવે આપણે તેને થોડીક વાર ઉકળવા દેશું, જેથી બધા મસાલા અંદર ચડી જાય અને આપણો રસમ સરસ થઈ જાય. ઓકે ફ્રેન્ડ્સ, હવે તમે જોઈ શકો છો કે આપણે સર્વિંગ બાઉલમાં સર્વ કરીશું. તો અહીંયા આપણે બાઉલમાં રસમ લેશું, પછી આપણે તેમાં વડા નાખીશું. તો આ રીતે આપણે તેમાં વડા નાખીશું. આપણા વડા ડૂબાડૂબ રહે એ રીતે આપણે નાખવાના છે. તો અહીંયા આપણા રસમ વડા રેડી છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે ફાઇનલી આપણા રસમ વડા રેડી છે. આપણે આ રીતે બાઉલમાં સર્વ સર્વ કરેલ છે અને સાથે આપણે કોરા વડા એટલે મતલબ રસમ વગરના તે પણ આ રીતે બાઉલમાં આપણે રાખેલા છે અને સાથે આપણે લીલી ચટણી રાખેલી છે. આ કોરા વડાને તમે લીલી ચટણી અથવા તો સોસ સાથે પણ ખાઈ શકો છો અને ચા પણ ચા સાથે પણ ખાઈ શકો છો. ઓકે ફ્રેન્ડ્સ, અને આ રીતે રસમમાં રસમમાં પણ નાખીને આપણે રસમ વડા ખાઈ શકીએ છીએ. તો આપણો આજનો આ વીડિયો રસમ વડાનો વીડિયો અહીંયા ફાઇનલી રેડી છે, જે મેં અહીંયા સર્વ કરેલ છે.
ઓકે ફ્રેન્ડ્સ, તો તમને મારો આ વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને ફેમિલીમાં શેર કરવાનું જરા પણ ન ભૂલતા. ઓકે ફ્રેન્ડ્સ, તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું જરા પણ ન ભૂલતા. તો બેલ આઇકોન ઘંટીનું ડપન બટન ખાસ દબાવજો. ઓકે, તો નેક્સ્ટ વિડીયોમાં ફરી મળીશું. Take care, bye bye.